નમસ્કાર. એક અનામી કવિની કવિતા. પાંચ હજાર વર્ષ પહેલા થયું હતું એમ કહેવાય છે. હવે તો દર પાંચ વર્ષે મહાભારત થાય છે. હવે ક્યાં કૌરવો કે પાંડવોની વાત છે? અહીં તો આ બધાની એક જ નાત છે. કોણ ભીષ્મ, કોણ દ્રોણ ને ક્યાં કૃષ્ણની રાહ છે? ઘડીમાં રંગ બદલતા કાચિંડાની અહીં ભરમાર છે. ભીષ્મની પ્રતિજ્ઞા હજુ આજે સંભળાય છે. વચનો બધાય હવે ભાષણ પૂરતા જ પડાય છે. ધર્મ કે અધર્મની હવે ક્યાં અહીં લડાઈ છે? કોણ કોને ઉલ્લુ બનાવે એની જ હરીફાઈ છે. દ્રૌપદીની ચીસ બહેરા કાને જઈ અથડાય છે. અહીં તો ખેંચવાની શરતે જ ચીર પુરાય છે. સાતમા કોઠા સુધી ક્યાં કોઈથી જવાય છે? અભિમન્યુ બધા જ પહેલા કોઠે હણાય છે. શિખંડીના મોહરા પહેરી નીકળ્યા છે બધા. અસલી ચહેરા ક્યાં કોઈને ઓળખાય છે? શંખ, ચક્ર, ગાંડીવને ગદા ક્યાં વપરાય છે? હવે તો શબ્દથી જ યુદ્ધ બધા ખેલાય છે. ખબર નહીં ક્યારે બનશે આપણા સતનું ભારત. બાકી અહીં તો ચાલે જ છે મતનું મહાભારત, મતનું મહાભારત.